તો આ તરફ સુરેન્દ્રનગર બાદ અમરેલીમાં પણ વરસાદનું આગમન થયું છે. અમરેલીના વડિયા બાદ સાવરકુંડલામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વંડા ગામે ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો. ગોખરવાડા ગામમાં પણ ધોધમાર વરસાદનું આગમન થયું છે. સાવરકુંડલા તાલુકાના વંડા ગામે ગાજવીજ સાથે તોફાની વરસાદ હાલ શરૂ થયો છે. ગોખરવાડા ગામમાં પણ ધોધમાર વરસાદનું આગમન થયું છે. અમરેલીના દેવભૂમિ દેવળિયા ગામમાં પણ વરસાદ ખાબક્યો છે. તો લોકોને ગરમીથી રાહત મળી રહી છે. બફારા બાદ, દિવસભર બફારા બાદ હવે લોકોને ગરમીથી મળી રાહત. તો વધુ વિગતો સાથે હરેશ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હરેશ, અમરેલીના સાવરકુંડલામાં અત્યારે ધોધમાર વરસાદનું આગમન થયું છે. કયા કયા વિસ્તારમાં હાલ વરસાદ વરસી રહ્યો છે?
ચોક્કસથી જ વડિયા અને અમરેલી પંથક બાદ સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સાવરકુંડલાના પિયાવા, ફીફા, ઘોબા, મેવાસા, જીરા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અમરેલીના ગોખરવાળા, ચાંદગઢમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેને લઈ અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. અમરેલી જિલ્લામાં છેલ્લા 4-5 દિવસથી જુદા જુદા વિસ્તારોમાં જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે, તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે તો ક્યાંક ધોધમાર વરસાદ છે. તેને લઈ અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો અત્યારે ખુશીમાં છે. અનેક ગામોમાં વાવણી લાયક પણ આ વરસાદ વરસી ચૂક્યો છે. તેને લઈ અને ખેડૂતોમાં હાલ અત્યારે ખુશી જોવા મળી છે.
જી હરેશ, આભાર સમગ્ર માહિતી બદલ.